નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં 62 વર્ષીય બિલ્ડર હિંમત કનુભાઈ ત્યારે ઉદાણીની ત્યારે ઘાતકી હત્યા કેસમાં નવો ઘટસ્ફોટ થયો છે. શનિવારે રાત્રે વિરાટનગર ઓવરબ્રિજ નજીક કારની ડેકીમાંથી છરીના ઘા મારેલી હાલતમાં બિલ્ડરનો મૃતદેહ મળી આવ્યો હતો. આ હત્યા પાછળનું રૂડાણી ત્યારે અન્ય જાણીતા બિલ્ડર મનસુખ લાખણીયા વચ્ચે લાંબા સમયથી ચાલી રહેલો જમીન વિવાદ કારણભૂત હોવાનું બહાર આવ્યું છે. જો કે સૂત્રના જણાવ્યા અનુસાર આ બંને ત્યારે બિલ્ડરો ત્યારે નિકોલના ત્યારે ગંગોત્રી સર્કલ નજીક એક જમીનના પ્લોટને લઈને લાંબા સમય સુધી લડી રહ્યા હતા. આ વિવાદ 2025ના જાન્યુઆરી મહિનામાં જાહેર થયો હતો, જ્યારે માલિકીનો હકને લઈને થયેલી બોલાચાલી બાદ એફઆઈઆર નોંધવામાં આવી હતી. જો કે તપાસ દરમિયાન ત્યારે ખુલાસો કર્યો છે કે હિંમત રૂદાણીના પુત્ર ધવલે મનસુખ લાખાણીના પુત્ર કિંજલ લાખાણી સામે સીઆઈડી ક્રાઇમના આર્થિક ગુના વિભાગમાં ત્યારે 1.5 કરોડ રૂપિયાની ત્યારે છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવી હતી. ઈઓડબ્લ્યુની ત્યારે ફરિયાદ મુજબ કિંજલ લખાણીએ કથિત રીતે ધવલ રૂડાણીની સહીની નકલ કરી હતી. ત્યારે વધુ વાત કરી તો તેની સંયુક્ત પેઢી કેડી ડેવલપર્સના અનેક ત્યારે લેટર હેન્ડનો ત્યારે ઉપયોગ કરી તેમના સરકારી બેંક ખાતામાંથી 1.5 કરોડ રૂપિયા ઉપાડી લીધા હતા. તેના પર ભાગીદારને જાણ કર્યા વિના કોમર્શિયલ પ્રોજેક્ટની ઘણી દુકાનો વેચવાનો પણ આરોપ છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.